સુરત માં આવતા પોલીસ મથક લોકોનાર વ્યાજખોરો સામે પગલા લેવા લોક દરબારનું આયોજન કરાયું હતું સુરત પોલીસ ગરીબ લોકોને વ્યાજર રૂપિયા આપે હેરાન પરેશાન કરનાર વ્યાજખોરો સામે લા કરી રહી છે ત્યારે સુરત જોન ટુ માં આવતા ઉધના સલાબતપુરા ગોડાધરા લિંબાદ અને ડિંડોલી પોલીસ મથકનો લોક દરબાર યોજાયો હતો જેમાં ગરીબ લોકોને બોલાવી તેઓને વ્યાજ રૂપિયા આપનાર વ્યાજપુરો દ્વારા કોઈ હેરાનગતિ તો નથી કરાતી અને જો વ્યાજપુરો દ્વારા તેઓને હેરાન કરાતા હોય તો પોલીસને જાણ કરવાની સાથે બેંકમાંથી સરકારી લોન કઈ રીતે મળે તે માટે સમજ આપી હતી આજે ડીસીપી ઝોન ટુ વિસ્તારના આવનાર પોલીસ સ્ટેશનોમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે જેમાં અહીંયા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે આમાં પચાસ જેટલા તો અરજદારો છે એના પરિવારજનો છે અને આમાં અમારી અલગ અલગ પોલીસ સ્ટેશનો અલગ અલગ અમે ટીમો બનાવી છે અમારે એના ડી સ્ટાફની ટીમ હોય અધિકારીઓની ટીમ અલગ અલગ બનાવીને તાત્કાલિક એના ઉપર અત્યારે બી કાર્યવાહી ચાલુ કરી દીધા છે આમાં જેટલા લોકો પુરાવા સાથે આવ્યા છે એના તાત્કાલિક અમે એફઆઈઆર નોંધીએ છીએ અને જો અમે લાગે છે એક બે દિવસ તપાસ કરીને વધુ પુરાવા લેવાની જરૂર છે એના ઉપર બી તમને ટીમો ત્યારથી લાગી ગયા જેથી આવનાર બે ત્રણ દિવસમાં બધા અમે જો એમ સકારાત્મક એમાં સોલ્યુશન અમે લાવીએ જોઈએ સાથોસાથ અમે ન થકી અને અહીંયા જેટલા અરજદારો આવ્યા છે એના થકી બધા લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા દોસ્ત યાર મિત્રો આ બધાને બી તમે જાણ કરશો કે કોઈ આ પ્રકારના કોઈ પુરાવા લઈને આવે જેના સાથે બનતા હોય તો અમે લોકો એના ઉપર ગુના દાખલ કરીને ચૂંટણી કરવી